હર હર મહાદેવ. મિત્રો, સ્વાગત છે તમારા આજના આ સમાચારની ચેનલની અંદર. મિત્રો, આજના મુખ્ય સમાચારની વાત કરીએ તો આંબાલાલ પટેલની મિત્રો એક ખતરનાક વાળી આગાહી મિત્રો આપણને ગુજરાતમાં મિત્રો જોવા મળે છે. હવામાન એક્સપર્ટ આંબાલાલ પટેલની આગાહી મુજબ આજે અમદાવાદ અને ગાંધીનગરમાં વરસાદની મિત્રો શક્યતાઓ છે. મધ્ય ગુજરાતની વાત કરીએ, દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રમાં ભારે વરસાદની મિત્રો શક્યતા છે અને ચોવીસથી ને ત્રીસ જુલાઈ દરમિયાન રાજ્યના ઘણા ભાગોમાં મિત્રો આપણને વરસાદ જે છે મિત્રો તે જોવા મળી શકે છે. ત્યાર પછીના મુખ્ય સમાચારની મિત્રો આપણે વાત કરીએ તો ગામડાઓ માટે મિત્રો ગુજરાત સરકારનો મોટો નિર્ણય આવી ગયો છે. પ્રધાનમંત્રી આવાસ યોજના હેઠળ બનેલા ઘરો માટે દસ વર્ષ માટે બસો રૂપિયા કરવેરો લેવાશે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલનો ગ્રામીણ વિસ્તારોના લાભાર્થીઓ માટે આ એક મહત્વનો નિર્ણય લેવામાં આવ્યો છે. ત્યાર પછીના મિત્રો મુખ્ય સમાચારની આપણે વાત કરીએ તો વાહન ચાલકો માટે એક સારા સમાચાર મિત્રો આવી ગયા છે. રાષ્ટ્રીય ધોરીમાર્ગ ઉપર ટોલ ટેક્સમાં પચાસ ટકાથી વધુનો મિત્રો ઘટાડો જે છે મિત્રો એ થયો છે. માર્ગ પરિવહન મંત્રાલયે નવા નિયમો જાહેર મિત્રો કરી દીધેલા છે, જેનાથી મુસાફરોને મિત્રો ફાયદો થશે. ઘરે બેઠા ઘરે બેઠા જ તમને લર્નિંગ લાયસન્સ કાઢવાની સુવિધા મિત્રો સાત જુલાઈથી પણ મિત્રો આ શરૂ થઈ ગઈ છે. ત્યાર પછીના મુખ્ય સમાચારની આપણે વાત કરીએ તો ખેડૂતો માટે ખાસ કરીને એક મોટા સમાચાર છે મિત્રો. પીએમ કિસાન યોજના, મને ખબર છે આપ સૌ આની રાહ જોઈ રહ્યા છો. દસ જુલાઈ બે હજાર પચીસ સુધીમાં જો તમે આનમાં ખેડૂત પોર્ટલ ઉપર જો તમે ફરજિયાત ફાર્મર રજિસ્ટ્રન્સી નથી કરતા તો તમારું આમાંથી નામ મિત્રો નીકળી જશે અને પછી પાછું ઉમેરવું હોય તમને તો તમને ખબર જ છે સરકારી કામમાં મિત્રો કેટલા ધક્કા થાય છે. તો જો તમારું ફાર્મર રજિસ્ટ્રન્સી મિત્રો ના હોય તો વહેલીથી વહેલી તકે દસ જુલાઈ પહેલાં તમારે ફાર્મર રજિસ્ટ્રન્સી જે છે તે મિત્રો કરવાની રહેશે. વાત કરીએ આપણે બે હજારનો હપ્તોની તારીખ કઈ છે મિત્રો, તો દસ તારીખની આસપાસ મિત્રો આ જે હપ્તો છે એ આપણે સૌ આપણા ખેડૂતના ખાતામાં મિત્રો આવવાનો છે. તમારી પાસે ઈ કેવાયસી ખાસ કરીને હોવું જોઈએ, ફાર્મર રજિસ્ટ્રન્સી હોવું જોઈએ અને વેબસાઇટની અંદર નામ હોવું જોઈએ. વાત કરીએ મોટા સમાચારની મિત્રો તો ખેડૂતોની આવક વધારવા માટે કેન્દ્ર સરકારની પાંચ યોજનાઓ છે મિત્રો. પીએમ કિસાન સન્માન નિધિ યોજના, જ્યાં તમને છ હજાર રૂપિયા આપે છે. બીજી યોજનાની આપણે વાત કરીએ તો પીએમ પાક વીમા યોજના, પાકને જો મિત્રો નુકસાન થાય તો તેનાથી બચાવવા માટે બેથી ને પાંચ ટકા પ્રીમિયમ અને બાકીની સરકાર મિત્રો જે છે તે આપણને ભરી આપશે. પીએમ કિસાન માનધન યોજના, જ્યાં મિત્રો અઢારથી ને ચાલીસ વર્ષના ખેડૂતો માટે દર મહિને પંચાવનથી બસો રૂપિયા ચૂકવાશે. ચૂકવવો જો તમે દર મહિને આટલું ચૂકવો તો સાહીઠ વર્ષ બાદ મિત્રો ત્રણ હજાર રૂપિયાનું તમને મિત્રો પેન્શન જે છે મિત્રો તે તમને મળશે. ત્યાર પછીના મોટા સમાચારની આપણે વાત કરીએ મિત્રો તો દીકરીઓ માટે મોટી એક યોજના મિત્રો આવી ગઈ છે. કેન્દ્ર સરકારની યોજના હેઠળ દીકરીના જન્મથી એકવીસ વર્ષ સુધીની નાની બચત દ્વારા મિત્રો સત્યાવીસ લાખ રૂપિયા મેળવી શકાય. આઠ પોઈન્ટ બે ટકા વ્યાજ દર અને ટેક્સમાં પણ મિત્રો મુક્તિ જે છે મિત્રો એ આપણને હવે મળી શકે. ત્યાર પછીના મુખ્ય સમાચારની મિત્રો આપણે વાત કરીએ તો ખેડૂતોની આવક વધારવા માટે જે પાંચ યોજનાઓ હતો આપણે એની વાત કરીએ તો કિસાન ક્રેડિટ કાર્ડમાં ત્રણથી ને પાંચ લાખ રૂપિયાની સુધીની લોન તમને ફક્ત ને ફક્ત ચાર ટકા વ્યાજે ગેરંટી વગર મિત્રો મળશે. ત્યાર પછીની યોજનાની વાત કરું તો પીએમ કુસુમ યોજના સોલાર પંપ ઉપર સાહીઠ ટકાની સબસિડરી અને ત્રીસ ટકાની લોન ઉપર તમને આ મળશે. દસ ટકા ખેડૂતનો ખર્ચ ખાલી થાય છે આમાં. પીએમ કૃષિ સિંચાઈની આપણે યોજનાની વાત કરીએ તો ટપક સિંચન જો તમને ગોઠવવી હોય તો એમાં પણ મિત્રો તમને પિસ્તાલીસથી પંચાવન ટકાની સબસિડી અત્યારે મળે છે. આ બધી જ યોજના અત્યારે આઈ ખેડૂતના પોર્ટલ ઉપર અત્યારે લાઈવ છે. તો જો તમે આ યોજનાઓનો લાભ લેવો હોય તો તમે મિત્રો અત્યારે જ આ યોજનાનો લાભ લઈ શકો છો. તો બસ આજના સમાચારમાં આટલું જ. સમાચારને અહીંયા એન્ડ કરીએ. વિડીયો ગમે તો લાઇક કરજો અને આવા જ રોજ સમાચારના ચેનલ જો તમારે જોતા હોય સમાચારના વિડીયો.